કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડુભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલ બજારના ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની તારીખ સિત્તાવીસ અગિયાર બે હજાર ચોવીસ બુધવાર. જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ એકવીસો રૂપિયાથી અઠ્યાવીસો ને ચાલીસ રૂપિયા. પાટડી અઢારસો ને પચાસ રૂપિયાથી એકવીસો રૂપિયા. જોટાણા બે હજાર રૂપિયાથી એકવીસો ને એક રૂપિયો. મોરબી અઢારસો રૂપિયાથી બાવીસો ને છન્નું રૂપિયા. સાવરકુંડલા સત્તરસો રૂપિયાથી ત્રેવીસો ને પચાસ રૂપિયા. જોઈએ આગળ અલગ અલગ યાર્ડના ભાવ. રાપર અઢારસો ને એક્યાસી રૂપિયાથી ઓગણીસો ને ચોરાણું રૂપિયા. અમરેલી પંદરસો ને પચીસ રૂપિયાથી ઓગણત્રીસો ને પાસઠ રૂપિયા. ભચાઉ ઓગણીસો રૂપિયાથી એકવીસો રૂપિયા. જામજોધપુર અઢારસો ને પચાસ રૂપિયાથી એકવીસો ને એક્યાસી રૂપિયા. જેતપુર અગિયારસો રૂપિયાથી ત્રેવીસો ને છન્નું રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો. પોરબંદર બે હજાર ને પચાસ રૂપિયાથી ચોવીસો ને પંચાવન રૂપિયા. વાંકાનેર બે હજાર ને પચાસ રૂપિયાથી બત્રીસો રૂપિયા. દાહોદ બે હજાર રૂપિયાથી ત્રેવીસો રૂપિયા. બોટાદ બાવીસો ને એંસી રૂપિયાથી સિત્યાવીસો રૂપિયા. હળવદ ઓગણીસો રૂપિયાથી ચોવીસો ને ચાર રૂપિયા. વિસાવદર ઓગણીસો ને પચાસ રૂપિયાથી ત્રેવીસો ને છન્નું રૂપિયા. મેંદરડા અઢારસો ને સાઠ રૂપિયાથી ચોવીસો રૂપિયા. જસદણ સોળસો રૂપિયાથી ચોવીસો ને એક રૂપિયો. બાબરા બે બે હજાર ને પિચ્યાસી રૂપિયાથી ત્રેવીસો ને પાંચ રૂપિયા. કલોલ ત્રેવીસો ને પચાસ રૂપિયાથી ત્રેવીસો ને પચાસ રૂપિયા. જોઈએ વિડીયોમાં આગળ. ખેડૂત મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ગોંડલ બે હજાર રૂપિયાથી પચીસો ને એકતાલીસ રૂપિયા. પાંથાવાડા પંદરસો ને એકાવન રૂપિયાથી એકવીસો ને સાઠ રૂપિયા. જામ જામનગર સત્તરસો રૂપિયાથી ત્રેવીસો રૂપિયા. ભુજ અઢારસો રૂપિયાથી ચોવીસો ને પિચોતેર રૂપિયા. આ હતા આજના ખેડૂત મિત્રો સફેદ તલ બજારના ભાવ. બસ આવા સાચા અને સચોટ ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન.